Hello YouTube family, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. આગળના વિડીયોમાં આપણે જોયું કે આપણે છે એ ફ્લાવર બનાવવાની છે એ શરૂઆત છે એ કરી દીધી હતી. તો હું તમને છે આગળ આગળ વિડીયોમાં છે એ બતાવું કે કઈ રીતે છે એ બને છે. જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેનાથી છે એ હું તમને નવા કોઈ પણ વિડીયો મૂકું તો તરત છે એ જોવા મળી જાય. તમે જોઈ શકો છો કે આવી રીતના છે એ કંઈક ટોડલિયાનું છે એ આપણું ફ્લાવર બનવાની છે એ શરૂઆત છે એ થઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો કે આવી રીતની છે એ આપણે પાંખડી છે એ બની રહી છે. ટોડલિયામાં છે એ નાનું એવું જ છે એ ફ્લાવર છે એ આવશે. જેવડું છે એ તોરણમાં આપણે મોટું બનાવતા હતા એવડું મોટું છે એ આમાં બનશે નહીં. આવશે તો બેયમાં સેમ ટુ સેમ જ ફ્લાવર ટોડલિયામાં અને તોરણમાં, પણ છે એ સાઇઝમાં છે એ થોડાક છે એ ડિફરન્ટ છે એ રહેશે. આપણે તોરણમાં છે એ મોટું ફ્લાવર નાખતા અને ટોડલિયામાં છે એ નાનું ફ્લાવર આવશે. નમૂનો છે એ બે એક જ જેવો જ રહેશે, થોડો ઘણો છે એ ડિફરન્ટ છે એ રહેશે. તમે જોઈ શકો છો કે આપણી છે એ બીજી બે પાંખડી છે એ બનવાની છે એ શરૂઆત છે એ થઈ ગઈ છે. જો તમે છે એ જોઈ શકો છો કે બીજી બે પાંખડી બનવાની પણ છે આપણી શરૂઆત છે એ થઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો કે બીજી બે પાંખડી છે એ કંઈક છે એ આવી રીતની છે એ બની રહી છે.
ફોન કર અમારે જઈને શું તું આમાં જો શેરીમાં જા ને તે ફોન કરજે ત્રણસો અને પાંત્રીસ. તારું ખોટું મારે નથી જોતું. એને સો રૂપિયા દીધા. હલો, આ ધીમે બહાર છું, ભલે સો રૂપિયા પાંચ મળી જાય છે. હા, હવારે એ હા, તો એમાં એવું હોય, હવારે રિક્ષા લઈને મૂકવા જવાનું હે બાબરા માલ લાવવા, એટલે દસ અગિયાર વાગે. ના ના, પૈસા હું તમને નહીં આપી દે મોટરસાયકલ લઈને, પણ મારી પાસે હોય ને.
તો હા, એમ.
જો તમે જોઈ શકો છો કે બીજી પાંખડી છે એ કંઈક આવી રીતની છે એ લાગી રહી છે. જેવી રીતના છે એ આપણે તોરણમાં કરતા હતા ફ્લાવર, એવી જ રીતના છે એ આમાં પણ બનશે, પણ છે એ ટૂંકમાં છે નમૂનો છે એમાં થોડોક છે એ નાનો થઈ જશે. જે આપણે પેલી બે પાંખડી લીધી હતી એ છે અહીંયા પૂરી થઈ ગઈ, તમે જોઈ શકો છો. જેવી રીતે છે એ આપણે તોરણમાં વચ્ચે ફૂલ નાખતા હતા એવી જ રીતનું છે એ આમાં પણ છે એ આવશે. આમાં છે એ કેવું આવશે તો કે નાનું એવું જ આવશે, ચાર મોતીનું જ છે એ આવશે. તમે જોઈ શકો છો અહીં કે વચમાં છે એ ફૂલ ફૂલ નાખવાની છે એ શરૂઆત છે એ થઈ ગઈ છે અને આપણી પેલી બે પાંખડી પણ છે એ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હું છે એ અહીંયા છે આ વિડીયોને એન્ડ કરું છું. જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ જલ્દી નેક્સ્ટ વિડીયોમાં.